શિયાળો પૂરો થતા પહેલા આટલું જરૂર કરી લેજો. રોજ સવારે આ એક વસ્તુ ખાઓ, આખું જીવન દવાખાનું નહીં જોવું પડે. નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, જરા વિચારો, શું તમારી આસપાસ કોઈ એવી વસ્તુ છે જે દવા પણ હોય અને ખાવાની મજા પણ આપે? એક એવી વસ્તુ જે તમારા ઘરમાં જ છે, પણ કદાચ તમે તેની સાચી તાકાત નથી જાણતા. જો હું તમને એમ કહું કે માર્કેટમાં મળતા મોંઘા ઓરેન્જ એટલે કે સંતરા કરતાં 20 ગણું વધારે તાકાતવર એક નાનકડું ફળ છે, તો શું તમે માનશો? હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કુદરતના એક એવા સુપર હીરો વિશે જે માત્ર તમારી રોગ પ્રતિકારક શક્તિ જ નથી વધારતું, પણ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને વાળ ખરવા જેવી જિદ્દી સમસ્યાઓ માટે રામબાણ ઇલાજ સાબિત થયું છે. આયુર્વેદમાં જેને અમૃત કહેવાયું છે તે બીજું કંઈ નહીં પણ આપણું દેશી સુપરફૂડ આમળું છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે આ નાનકડા ફળમાં એવો તો શું જાદુ છે અને તેને ખાવાની સાચી રીત કઈ છે. હવે સૌથી પહેલાં એ સમજીએ કે આમળા આટલા ખાસ કેમ છે. સામાન્ય રીતે આપણે કોઈ પણ ફળ ખાઈએ તો તેનો એક જ સ્વાદ હોય, કાં તો મીઠું હોય અથવા ખાટું. પણ આમળું દુનિયાનું એકમાત્ર એવું અનોખું ફળ છે જેમાં એકસાથે પાંચ અલગ અલગ સ્વાદ છુપાયેલા છે. જ્યારે તમે આમળું ખાઓ છો ત્યારે તમને તેમાં મીઠાશ, ખારાશ, કડવાશ, તીખાશ અને તુરો સ્વાદ, આ પાંચેય અનુભવ એકસાથે થાય છે. આયુર્વેદના ઋષિમુનિઓએ એટલે જ આને અમૃત ફળ કહ્યું છે, કારણ કે આ પાંચ રસોનું કોમ્બિનેશન શરીરના દરેક ખૂણે કામ કરે છે. આજે હું તમને સાયન્સ અને આયુર્વેદ બંનેની નજરે આમળાના એવા ફાયદા જણાવીશ કે તમે સાંભળીને દંગ રહી જશો. અને હા, વિડીયોના અંતે હું તમને આમળા ખાવાની પાંચ એવી મજેદાર રીતો શીખવાડીશ કે જેથી કડવા કે ખાટા આમળા પણ તમે હોશે હોશે ખાઈ શકશો. આયુર્વેદમાં આમળાને માત્ર ફળ નથી માનવામાં આવતું, તેને રસાયણ માનવામાં આવે છે. હવે તમે પૂછશો કે આ રસાયણ એટલે શું? સરળ ભાષામાં કહું તો રસાયણ એટલે એવી વસ્તુ જે તમારા શરીરને અંદરથી નવું બનાવે, જેને આપણે અંગ્રેજીમાં રિજુવિનેશન કહીએ છીએ. જેમ આપણે જૂના મકાનને રિપેર કરીને નવું બનાવીએ, બસ તેમ જ આમળા તમારા શરીરના કોષોને રિપેર કરે છે. તે શરીરના ત્રણેય મુખ્ય પાયા વાત, પિત્ત અને કફને બેલેન્સમાં રાખે છે. આમ તો તેના અગણિત ફાયદા છે, પણ હું તમને આજે એવા મુખ્ય 6 ફાયદા જણાવીશ જે મેડિકલ સાયન્સે પણ સ્વીકાર્યા છે. મિત્રો, મારી તમને વિનંતી છે કે થોડી ધીરજ રાખજો. આજે જે માહિતી તમને મળવાની છે તે તમારું જીવન બદલી દેશે. જો તમે તમારા સ્વાસ્થ્ય બાબતે ગંભીર છો તો મારી સલાહ છે કે થોડું ધ્યાન અને ધીરજ રાખીને વિડીયોને પૂરો સાંભળજો. અધૂરું જ્ઞાન ક્યારેય કામ નથી લાગતું. આખી વાત સમજશો તો જિંદગીમાં ઘણા પોઝિટિવ બદલાવ આવશે.
જો આ વિડિયો તમને ઉપયોગી લાગે તો દિલથી એક લાઇક કરીને તમારા મિત્રો અને સગાવહાલાને જરૂર શેર કરજો. અને હા, આવી જ સ્વાસ્થ્યને ઉપયોગી માહિતી નિરંતર મેળવવા માટે અમારી ચેનલ Gujju Health Guru ને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું ઘંટડીનું બટન જરૂર દબાવી દેજો. તો ચાલો હવે જાણીએ આમળા ખાવાના 6 ચમત્કારિક ફાયદા. ફાયદો 1, ઇમ્યુનિટી બૂસ્ટર, રોગ પ્રતિકારક શક્તિ. સૌથી પહેલો અને મોટો ફાયદો છે તમારી ઇમ્યુનિટી, એટલે કે રોગ સામે લડવાની તાકાત. મિત્રો, આમળા એટલે વિટામિન સીની ફેક્ટરી. દુનિયામાં બહુ ઓછા ફળો છે જેમાં આમળા જેટલું શુદ્ધ વિટામિન સી હોય. જ્યારે ઋતુ બદલાય છે અને શરદી, ઉધરસ કે વાયરલ તાવનો ડર લાગે છે, ત્યારે આમળા તમારા શરીર માટે બોડીગાર્ડનું કામ કરે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ, જેમ કે પોલિફિનોલ્સ, તમારા શરીરના કોષોને બગડતા અટકાવે છે. આયુર્વેદ મુજબ આમળા ખાવાથી શરીરમાં ઓજસ વધે છે. ઓજસ એટલે તમારા શરીરની અંદર રહેલી કુદરતી તાકાત, જે તમને બીમાર પડતા રોકે છે. ફાયદો 2, પાચનતંત્ર એટલે કે ડાયજેશન માટે. બીજો જબરદસ્ત ફાયદો છે તમારા પેટ માટે. આજે 10માંથી 8 લોકોને ગેસ કે એસિડિટીની તકલીફ હોય છે. આમળા તમારા પેટની પાચન અગ્નિને સુધારે છે. જો તમને વારંવાર અપચો થતો હોય અથવા પેટમાં બળતરા થતી હોય તો આમળા ઠંડક આપે છે. તે નેચરલ એન્ટાસિડ જેવું કામ કરે છે. એટલું જ નહીં, આપણા આંતરડામાં જે સારા બેક્ટેરિયા હોય છે, જે પાચન માટે જરૂરી છે, આમળા તેને પણ સપોર્ટ કરે છે. એટલે કે પેટ ખુશ તો તમે પણ ખુશ. ફાયદો 3, સુંદર ત્વચા અને મજબૂત વાળ. ફાયદો 3 સાંભળીને તો બહેનો ખુશ થઈ જશે. જો તમારે લાંબા સમય સુધી જવાન દેખાવું હોય, ચહેરા પર કરચલીઓ ન પડવા દેવી હોય તો આમળા બેસ્ટ છે. તે શરીરમાં કોલેજન નામનું તત્વ વધારે છે. કોલેજન એ તમારી ચામડીને ટાઈટ અને ચમકદાર રાખવાનું કામ કરે છે. અને વાળની વાત કરીએ તો વર્ષોથી આમળા વાળ માટે વપરાય છે. તે વાળને અકાળે સફેદ થતા અટકાવે છે અને મૂળમાંથી મજબૂત કરે છે. તમે આમળા ખાઓ કે તેનું તેલ લગાવો, વાળનું ખરવાનું અટકાવવા માટે આનાથી સસ્તો અને સારો ઇલાજ બીજો કોઈ નથી.
ફાયદો 4, ડાયાબિટીસમાં રાહત. ચોથો ફાયદો ડાયાબિટીસના દર્દીઓ માટે છે. જેમને શુગર લેવલ કંટ્રોલ કરવામાં તકલીફ પડતી હોય તેમના માટે આમળા એક મિત્ર જેવા છે. તેમાં ક્રોમિયમ નામનું તત્વ હોય છે. આ ક્રોમિયમ શું કરે છે? તે તમારા શરીરમાં રહેલા ઇન્સ્યુલિનને સરખું કામ કરવામાં મદદ કરે છે. મતલબ કે જે લોકોનું શુગર વારંવાર વધી જતું હોય, જો તેઓ નિયમિત આમળા લે તો તેમનું શુગર લેવલ નેચરલી કંટ્રોલમાં રહી શકે છે. આયુર્વેદમાં તો ડાયાબિટીસ એટલે કે પ્રમેહ માટે આમળાને ખૂબ જ ઉપયોગી માનવામાં આવ્યું છે.
ફાયદો 5, હૃદયની સુરક્ષા. પાંચમો ફાયદો છે તમારા હૃદય માટે. મિત્રો, આજકાલ હાર્ટ એટેકના કિસ્સા બહુ વધી ગયા છે. આમળા એક નેચરલ હાર્ટ ટોનિક છે. આપણી નસોમાં જે ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ જામી જાય છે, આમળા તેને ઘટાડવામાં મદદ કરે છે અને સારું કોલેસ્ટ્રોલ એચડીએલ વધારે છે. જેમ પાણીની પાઇપમાં કચરો જામી જાય તો પાણી ધીમું આવે, એમ નસોમાં પ્લાક જામી જાય તો લોહી ફરતું અટકે. આમળા આ નસોની સફાઈ કરવાનું કામ કરે છે, જેથી તમારું હૃદય મજબૂત રહે અને હાર્ટ એટેકનું જોખમ ઘટે. ફાયદો 6, ડિટોક્સ. છઠ્ઠો અને છેલ્લો મુખ્ય ફાયદો છે ડિટોક્સ. ડિટોક્સ એટલે શરીરની અંદરની સફાઈ. આપણે જેમ ગાડીની સર્વિસ કરાવીએ એમ શરીરની પણ સર્વિસ કરવી પડે. આમળા લીવરને મજબૂત બનાવે છે અને લોહીમાંથી ઝેરી કચરો બહાર ફેંકી દે છે. જ્યારે તમારું લોહી સાફ હોય અને લીવર સારું કામ કરે, ત્યારે તમારું મેટાબોલિઝમ સુધરે છે. તમને આખો દિવસ એનર્જી રહે છે અને થાક નથી લાગતો. આ સિવાય પણ આમળા વજન ઘટાડવામાં, આંખોનું તેજ વધારવામાં અને હાડકાં મજબૂત કરવામાં મદદરૂપ છે. ટૂંકમાં કહું તો આમળા એક ઓલરાઉન્ડર ખેલાડી છે, જે ફિલ્ડના દરેક એરિયામાં સારું પરફોર્મ કરે છે. હવે સૌથી મોટો પ્રશ્ન, આમળાના ગુણ તો જાણી લીધા, પણ આને ખાવું કેવી રીતે? કારણ કે સાચું કહું તો કાચા આમળા ખાવા એ લોઢાના ચણા ચાવવા જેવું છે. તેનો સ્વાદ એટલો ખાટો અને તુરો હોય છે કે મોઢું બગડી જાય. પણ ચિંતા કરશો નહીં, મારી પાસે તેના માટે 5 શાનદાર રસ્તાઓ છે. આ રીતે તમે આમળા ખાશો તો સ્વાદ પણ આવશે અને સ્વાસ્થ્ય પણ મળશે. રીત 1, ચટણી, સ્વાદનો ચટાકો. પહેલી રીત છે ચટણી. જો તમને ફ્રેશ આમળા મળતા હોય તો તેને કાચા ખાવાને બદલે તેની ચટણી બનાવી લો. આમળાના ટુકડા કરો, ઠળિયા કાઢી લો. મિક્સરમાં આમળા, થોડા ધાણા, લીલા મરચાં, મીઠું અને જીરું નાખીને પીસી લો. આ ચટણી એટલી ટેસ્ટી લાગે છે કે તમે રોટલી કે ભાખરી સાથે આંગળા ચાટતા રહી જશો. હું પોતે મારા ઘરે જમતી વખતે અવારનવાર આ ચટણીનો ઉપયોગ કરું છું. આનાથી ફાયદો એ થાય છે કે આમળા રાંધ્યા વગર, એટલે કે કાચા જ પેટમાં જાય છે, જેથી તેનું વિટામિન સી નાશ નથી પામતું અને પૂરેપૂરો ફાયદો મળે છે.
રીત 2, જ્યુસ, સવારની તાજગી. બીજી રીત છે આમળા જ્યુસ. આમળાની સિઝનમાં ઘરે જ જ્યુસ બનાવવું સૌથી બેસ્ટ છે. બજારમાં મળતા પેકિંગવાળા જ્યુસમાં ઘણીવાર પ્રિઝર્વેટિવ્સ હોઈ શકે છે. ઘરે બનાવવા માટે 2 આમળા લો, ટુકડા કરો અને પાણી સાથે મિક્સરમાં ફેરવી દો. પછી તેને ગાળી લો. આ જ્યુસમાં 1 ચમચી મધ ઉમેરીને રોજ સવારે ખાલી પેટે પી જાઓ. આ તમારી સવારની એનર્જી ડબલ કરી દેશે. મધ સાથે લેવાથી આમળાની ખટાશ પણ ઓછી લાગશે અને ગળાને પણ સારું લાગશે. રીત 3, પાવડર, મુસાફરીમાં બેસ્ટ. ત્રીજો ઓપ્શન છે આમળા પાવડર. ધારો કે તમને ફ્રેશ આમળા નથી મળતા અથવા તમે ટ્રાવેલિંગમાં છો, તો આમળા પાવડર બેસ્ટ છે. આયુર્વેદિક સ્ટોર પર આરામથી મળી જશે. બસ એક ગ્લાસ ગરમ પાણી લો, તેમાં 1 ચમચી પાવડર અને થોડું મધ મિક્સ કરીને પી લો. જે લોકો પાસે સમય નથી હોતો તેમના માટે આ સૌથી ઝડપી અને સરળ ઉપાય છે. રીત 4, મુરબ્બો, બાળકોનો ફેવરેટ. ચોથી રીત છે આમળાનો મુરબ્બો.
જો તમને અથવા તમારા બાળકોને ખાટું બિલકુલ ન ભાવતું હોય તો મુરબ્બો ટ્રાય કરો. શિયાળામાં આ ખાસ ખાવા જેવો છે. આમળાને ખાંડ કે ગોળની ચાસણીમાં પકવીને મુરબ્બો બનાવાય છે. હા, તેમાં શુગર હોય છે, એટલે જો તમે ડાયટિંગ કરતા હો તો મુરબ્બાને પાણીથી ધોઈને ખાઈ શકો છો, જેથી વધારાની ખાંડ નીકળી જાય. પણ બાળકો માટે આ બેસ્ટ છે, કારણ કે તે સ્વીટ હોય છે, એટલે તેઓ હોંશે હોંશે ખાઈ લેશે. રીત 5, ચા અને કેન્ડી. પાંચમી અને છેલ્લી રીત છે આમળા ટી અથવા કેન્ડી. તમે આમળાના પાવડરને પાણીમાં ઉકાળીને તેને ગાળીને ચાની જેમ પી શકો છો, જે એક સારું ડિટોક્સ ડ્રિંક છે. અથવા માર્કેટમાં મળતી સૂકી આમળા કેન્ડી પણ લાવી શકો છો. આ કેન્ડી ચોકલેટ કરતાં તો લાખ ગણી સારી છે. જમ્યા પછી મુખવાસ તરીકે એક બે કટકા કેન્ડી ખાઈ લેવી સારી. બસ ધ્યાન રાખજો કે તેમાં બહુ વધારે પડતું મીઠું કે શુગર ન હોય. તો મિત્રો, જોયું ને, એક નાનકડું આમળું કેટલું પાવરફુલ છે. અત્યારે શિયાળાની સિઝન છે અને માર્કેટમાં ભરપૂર, તાજા અને સસ્તા આમળા મળી રહ્યા છે. કુદરતે આપણને આ ભેટ આપી છે, તો તેનો ફાયદો ઉઠાવવાનું ચૂકતા નહીં. આ સિઝનમાં નક્કી કરી લો કે રોજનું એક આમળું તો ખાવું જ છે, પછી ભલે તે જ્યુસ હોય, ચટણી હોય કે મુરબ્બો. તમારી હેલ્થની જવાબદારી તમારા હાથમાં છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા પરિવાર તેમજ મિત્રો સાથે વોટ્સએપ પર જરૂર શેર કરજો, જેથી તેઓ પણ તંદુરસ્ત રહી શકે. Gujju Health Guru ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા હેલ્થ ટોપિક સાથે. ત્યાં સુધી હસતા રહો, તંદુરસ્ત રહો અને આમળા ખાતા રહો.